આપ જોઈ રહ્યા છો Spark Today News. Makarpura વિસ્તારમાં લીમડા ફળિયા છે. ભાથુજી યુવક મંડળ દ્વારા છેલ્લા 7 વર્ષથી ગણેશજીનું આયોજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાય છે. કોઈપણ પોલિટિકલ નેતાના સપોર્ટ વગર આ ગ્રુપ ચાલી રહ્યું છે. ખૂબ મહેનતથી ધામધૂમપૂર્વક ગણેશજી બેસાડવામાં આવે છે. 200થી 250 યુવકો અને યુવતીઓનું આ ગ્રુપ છે. મકરપુરાથી પાવાગઢ જવા બાઇકનો કાફલો લઈને જઈ રહ્યા છે. ગણપતિના આગમન વેળાએ પ્રિન્સ ઠાકોર સાથે વાત કરતા જ ગણેશજી મંડળ અંતર્ગત અનેક માહિતી છે તે Spark Today News સાથે વાતચીત કરતા જાણવા મળી છે.
મારું નામ છે પ્રિન્સ ઠાકોર. અમારા યુવક મંડળનું નામ છે ભાથુજી યુવક મંડળ. આવનાર અમે 4 વર્ષથી આ ભાથુજી યુવક મંડળમાં ગણપતિ બેસાડીએ છીએ. હવે અમે અનેક કાર્યક્રમ કરીએ છીએ. હવે જેમ કે અમે આજથી 10 વર્ષ, 10મું વર્ષથી અમારે પાવાગઢ જઈએ છીએ અને નવા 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 અમે કાર્યક્રમ કરતા રહીએ છીએ. કંઈ ને કંઈ સમાજ સેવા છે, કંઈ ને કંઈ અમે નવા કાર્યક્રમો કરતા રહીએ છીએ. કુલ કેટલા લોકો જોડાય છે આ ગ્રુપમાં? અમારા ગ્રુપમાં, અમારું ગ્રુપ એવું છે કે મકરપુરામાં બધી જગ્યા પરથી લોકો અમારા ગ્રુપમાં જોડાયા છે અને બધી જગ્યાથી લોકો અમારા દૂર દૂરથી ગામમાંથી બી લોકો અમારા ગ્રુપમાં આવે છે અને બધાને મજા આવે છે અમારા ગ્રુપમાં.